આ પૈસા તો શું નહીં ને મોમેરું આવીશ, હવે શું કરશું? આ પૈસા એ શું નહીં એમાં. મારે તો કોક સેટિંગ કરવું પડશે મોમેરાનું. હવે લઈને તો જવું પડશે કોક, ગમે તેમ ગમે તે. એક દાગીનો જોશે, હાર જોશે. હવે દાગીનામાં હાર કરાવું કે દોરો કરાવું એ જ ખબર નહીં પડતી. એમ કરું, દોરો કરાવું, હાર તો મોંઘો પડશે. મારે તો પુંજાભાઈ આ ડોહાન કેવું પડશે કે દાગીનાનું સેટિંગ કરવું પડશે, તે પૈસા પૈસા લઈ આવો ચોખ્ખી ઉસીના. શી ખબર તો જ્યાં હસી, ખેતરમાં જ્યાં હસી.
અરે ડોશી, ખાવાનું કર્યું લે?
આ કરી ખાવાનું એ કરીને બધું એ.
વાંધો નહીં, લે પેલા હું ખાઈ લઉં અને આ ખેતરમાંથી થોડા ઈંડા લાવ્યો છું, થોડા થોડા કેમ ભેગા કરીએ તો મેં હમણાં ખર્ચો કાઢવો પડશે ને.
એટલે પણ મોમેરું આવ્યું છે ને હવે શું કરશું? તમે ના હોય તો કોકના જોડેથી ઉસીના પૈસા લઈ આવો જો.
અરે હા હા, મારે તો હોમ થશે, ચિંતા ના કરી, હું શું ભલભલાનો વેટો કરી લે.
હા, ટીચો હેડો.
તું ફટાફટ વઘાર મૂકી દે, બસ ખાઈને હું નીકળું.
મેલું શું વઘાર?
એમ કર, હું પેલા જાઉં ને પેલા કોને મળતો આવું, પૈસાનું સેટિંગ કરતો આવું, ગમે તે કઈ અમારું ગમે તો જવા દે, ગમે તે બેટો ઉતારી લઉં છું, ચિંતા ના કરી.
હો. કોનો? હા,
હે પેલા એમ કરીએ, આપણે ભોગમાં દર્શન કરતા આવીએ.
પણ
દાદો આપણું બધું કામ કરો છે. હે
દાદો તો બધું કોમ કરશી, પણ તમારે કોકના જોડે કોમ કરાવવું પડશે, કોકને કહેવું પડશે ને.
એ તો દાદો અગ્નિ બતાવે, આપણે હેડવાનું.
તાણો
તું ને ચિંતા કરે છે, દાદો બતાવશે. હે તૈયાર થઈ જા તું તાર લે.
પણ તૈયાર થઈ જવું એ બધી સાચી વાત, પણ મોમેરામાં બધું લેવું નહીં પડે.
અરે તારા આવી જશે, તું છે આ લોકોને ઈંડા નહીં રાત પર એટલે બધા આપણા જ છે. દાડા હોય ને રાતે આપણા. આ લાવ્યો છું જો ને, 10-10 કિલા ઈંડા તો લાવું છું.
ઈ નહીં. અને હોભરો, દાગીના પણ દાગીનામાં તો દૂર જ કરાવજો, હાર નહીં કરાવવું, હારનું બંધ રાખવાનું.
હા તો વાંધો નહીં, દોરો.
બસ પૈસા નહીં આપડો પછી.
અરે એ દોરો તો ગમે તે બગાસાનો લઈને ઉપર હોનાનું બ્લેડ ચડાવી દઈશું, તું લે ચિંતા કરે છે.
તાણો હું નહીં, તમે તો ન કહો કોકનું કોક.
હે લે,
આમ શું કરશો?
હે ને એ તો હવ થઈ જાય.
અહીં બેસી રહ્યા વગર જો આવો.
હા હેડ હેડ, હું જતો આવું. હેડ
હું તો રોધું છું, પણ તમે એક તો આઈને અહીં બેસી રહ્યા છો.
હા હા હા, એમ કર, હું જતો આવું, કોકનું બેટલો કરતો આવું. અને આ એરંડા કુટી હરખા કરી દેજો પાછી. હું આવું છું, બીજા એટલા લેતો આવું, ઓટો મારતો આવું અને કોક કરતો આવું. તું ચિંતા ના કરે પૈસાની.
હા જો, હા, અને પાછા ખટકા બનાવજો.
હો હા એકદમ. અને બીજી ખાલી કોથળી રાખજે, કોથળી ભરીને રૂપિયા લેતો આવે, ચિંતા ના કરે તું.
અરે ઉસીનાય સેવટના કરતા હો.
અરે ઉછી ના હું બધું થઈ જશે, તું ચિંતા ના કરે.
તાણો આ ચિંતામાં ચિંતામાં અડધી થઈ જઈ હું તો ઈમો ની મો.
હાલ મને જવા દે, પેલા હું દર્શન કરતો આવું પછી જઉં.
તમારાથી કહેવાતું નહીં પણ કે મોમેરું આવી શકું, પૈસા આલો ઉસી રહી મેં નહીં કહેવાતું, તમારા ભાઈને નહીં કહેવાતું.
અરે બાપરા ભાઈ દેવામાં ડૂબેલા યુવાન શું કહેવાનું? હું જઉં છું તો પેલા શું ભાઈ બંધુ આપડા હમણાંથી લેતો આવું.
હા ભાઈ બંધો ગમે તેનો કોકનો ગમે તે કરીને પૈસા લઈને આવો છો.
હા ચિંતા ના કર. અરે હાલ જ આવ્યો શેરના પેલા હોની તો જઈને ગીરો બાર ગીરો.
હા
હા હા, એમ કરું છે, પેલા હું જવીને તો જવું છે કે આપણો ભાઈ બંધો ઓળખી જઉં.
હા હા
હવે કોક ના કોક ગીરો મૂકીને લેતા આવીશું, ચિંતા ના કરે. હો હા, હું જતો આવું.
હા હા જો એ હા.
હારું ખેતરમાં જઈને દાદાને કહું, દાદાને સમજવું તો મારું કામ થાય ને. દાદો મારું કામ કરી આલે ને એટલે બહુ થઈ ગયું. હારું ગમે તે કરીને દાદાને કહે ને તો મારું કામ કર્યા વગર રહેવાનું નહીં. હવે મારું કામ તો સટાસટ કરે છે દાદો મારો. હું કહું એટલા બોલ પડે ફટાફટ તો મારે આટલું મમેરાનો ખર્ચો નીકળી જાય. હા, કોક તો કરવું પડશે. અલે આકા, શું કરે છે? હે મારા હારી મંદિરે જતા આવીએ.
આ ખેતરમાં ઓટો મારવા આવ્યો તો.
કેમ
ઓટો મારવા આવવું પડે ને.
મંદિરે આવ્યો તો તું ઓટો મારવા આવ્યો તો દર્શન કરવા આવ્યો તો?
ઓટો મારવા ખેતરમાં એંડા બેંડા કોઈ ઉઠાઈ ના જાય ને.
તમે તો અરે જોઈ તાન તો તું કોક માગતો હતો, મારે માગવાનું છે, તું લે માગવા ગયો તો.
હું હાલ જ આવ્યો, તમે માગી લો જે માગવાનું, પણ મેં માગ્યા લાગે રહીને.
હું તો માગવા જ આવ્યો પણ તું મારા પેલા જોઈ એટલે કોક મને ના લીધો પછી
એ તો આજે હાલ જ બેહાય ને.
તો તને શું ખબર પડી કે તું માગવા નતો જોયું?
હું તમે પાડતો સીધો સીધો કઈ હેડે આવ્યો ખેતરમાં જતો જતો ઓટો મારતો મારતો.
તમે આયા તાન તો અગો પેલું આમ કરતો તો સમજતો હતો કે દાદા મને કોક આલો, હું આયલો આલ્યું તને મારા દાદા તને હું ડમચ હાલવાના હે
એ તો પેલ કોટા પગમાં જાય. આ કોટા પગમાં જાય એટલે કોટા કાઢતો પોતે ના બોલે તો કોટા પેટો ભાઈ.
એવું છે?
ઓવે.
હા ના તું બોલ, હું દાદા વાત કરતો આવું કોનમાં.
હા, વાત કરી લે તમે.
મારો બેટો મારા દાદા છે ને એ દબક્કા કરવા જાય છે, ઈવોને જ બધું તોણી બંધાવું છે. એ દાદા, એ ગોગા મહારાજ, હારું કરજો. હું તો હારું આમ તો કોઈ દાર નહીં આવતો, પણ દુખના દાર આવું ને એટલે ટપ દઈને આવું છું. દુઃખમાં હારો દાદો ખબર, સુખમાં તો કોઈ નહીં ખબરતું. એ દાદા હારું કરજો. આ થોડું એક મમેરું આવ્યું છે, એટલો ખર્ચો કાઢી આલજો ને દાદા. છે બાજુ? હા બરોબર. મારું કોનમાં તો સાચી વાત કીધી હો તમે, વાંધો નહીં. બરોબર બરોબર બરોબર. જવું તાણ એટલું કરી આવું તમારું કામ. હા હા
ઓછું માગજો, મારે માગવાનું બાકી હજુ.
દાદા, મને તો આટલું જ આલજો હો.
એ ખોબો તરી રાખો ને કે ખોબો ખોબો ભૂઈ પડી જાય.
હા તો આટલું જ આલજો, આટલું. એટલે આ બંધા ના હું ચોક આમ કરતા હોય તો ચોક વધારે આલી દીધો, એટલે આટલું હાલતા હોય તો આટલું હાલી, એટલે હાથ આ કરું છું.
ખોબો હોય ને ડાયરેક્ટ હાથમાં આવે, આમ પડવું હોય ને તો ડાયરેક્ટ ભૂઈ પડી જાય.
એ ભૂઈ પડે તો જો જવાનું તો જ લેવાનું ને આપડે. પણ આમ ઓમ કહીએ, દાદાનું આમ કહીએ તો થોડું ઘણું હાલે એમ.
ભૂઈ પડી પછી ના મળે તો
અને ખોબા જેટલું હાલે તો શું થાય પૂરું એમ. આમ કરતા એમ ચોક વધારે હાલે તો.
ખોબા માલીને તો વધારે જ આલી.
હા હેડો દાદા, એટલું કરજો હો. હા હા જો મારા હારું છે ખબર, આમ તો હારું દાદાનું મંદિર કેટલું એક વર્ષ થઈ ગયું આવ્યો હો. દુઃખ પડે એટલે આવી જવું તરત. સુખમાં તારું નહીં યાદ આવતા, પણ શું કરે,
સુખમાં યાદ કરવા પડી એટલે.
પણ ટાઈમ નહીં મળતો. અત્યારે તો ફટ નહીં ટાઈમ મળી ગયો, બોલો મને.
એટલે 5 મિનિટ મારો ટાઈમ કાઢવો પડે.
અત્યારે તો ટાઈમ મળી ગયો મને, હે દુઃખમાં જ મળે ને આપણે. સારું દાદા જઈએ હો, એટલું કરી દઉં. હા મારા હારી આવું છે ભાઈ,
ના, ફેર બાજુ સુધી આવું ભાઈ, ઓટો મારીને
હું કોનમાં વાત કરી એટલું કરવાનું છે જઈને. મારે મેં કીધું કે ફલાણી જગ્યાએ જજે, ત્યાં પૈસા સેટિંગ થઈ જશે.
મન તો કયો.
હું લે કહું, મારા પેલા તું જોઈ તો
હેડો અંગાત આવું આ બંધ પછી ઓમ ને દે.
ના તારે તો હંગાત ને હું એમ જાય મને કીધું, મને કોનમાં વાત કરી એટલે મારે નહીં જોતો તું ભાઈ હંગાત.
ના ના, હેડો હેડો, ના ના, હેડો હેડો. હા, હું ના કહેતા પણ હેડો અંગાતમાં આવું.
ના તારે નહીં આવતો.
કોમ પર પછી કે કોમમાં આવતો નહીં આવ્યો.
સારું સારું, હેડ હેડ લઈ જવું તાર. હેડ ને ઠેલો પકડવા કોમમાં આવ્યું પારવા. હેડો એમ કર.
તો અમારે ઈંડા ચેવા થાય?
અરે ઈંડા તો હું આ ચાદરો લઈ લે ને, ચોક વધારે પૈસા હોય તો ચાદરો ભરીને લઈ જઈશું.
એ તો જેને આપશે તને લઈ જવા આવશે આપણે.
સારું હેડો તાર એમ કરીએ તો જઈને તો મારે શું કરવાનું ખબર? આપણે ગણપતિઓને ગણપતિ ફાઈન જઈને પેલા ઉછીના માગીએ.
જોવો
કદાચ એ હાલો તો ઠીક, નકર ઝવેરી તો સર ઝવેરીનું કીધું દાદાએ કે ઝવેરી ફાઈન જજે, ઝવેરી છે ને એ ગમે તે બોના તને પૈસા આલી દેશે, પણ કોઈ ગીરો મૂકવું પડશે. ગીરો તો હતો ને એની બુને આપણો માથામાં ઢગલો બાલ પેલા લાખા વણઝારાય.
બાર લે હે,
અરે લાખા વણઝારાય મૂછનો બાલ આલે તો આપણો માથાનો બાલ આલવાનો, કેમ પૈસા ના આલે? એ સબૂત જ છે ને. એના મૂછ ઉપર બાલ મળતા પૈસા મળતા હોય તો આપણો માથાના બાલ ઉપર નહીં મળે એક જ.
એક જ બાર આવવાનો છે.
અરે બીજા માગે તો એ કેટલા આખું ગોડાઉન છે, એક બે તો લાવી દો, 10 લઈ જશે તો શું ફેર પડશે? હેડ હેડ એ તો કરીએ બસ. આપણે ગણપતલાલ ફાઈન પેલા ગણપતિયા ફાઈન જઈએ, ગમે તે કહીને ગણપતિ પટ્ટી કરીએ, કારણ કે હમણાં રવૈયો આવ્યા હોય એટલે પૈસા પૈસા આવ્યા હોય.
ધીમે લાવે.
હે તો ઉછીના દિલ જન ઉછીના આલી દે તો નકર આપણે કોઈ જન મારો દિયો એમ ગયો.
હા
અરે ગણપતલાલ, ઓ ગણપતલાલ, ઓ ગણપતલાલ શેઠ,
એ
હા હા હા, પુંજાજી આવો.
શું કરો છો યાર તમે? તમે બેઠો આમ તો ગાયબ થઈ જઈશ.
હા હા હા, તો બે હું યાર તમે બેહો બેહો.
હા હું વાયરો હાચો આપું, મારે તો ગાયબ ફરું છું.
હા, બેહો બેહો, ખાટલા બેહો.
અરે બે હું નહીં, એક થોડું કોમ પડ્યું છું.
હા, બેહો બેહો. હા હા, હું કોમ પડી બોલો તમે.
આ નવું લાયા, ઓન નવું લાયા.
હવે નવું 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 લાય.
વીઆઈપી ખાટલો પડ્યો.
આ સારું વાંધો આ કેટલા મળે?
હા, વીઆઈપી આટલો. જો તમે ચો ઉપર્યા બે જણ?
આ તમારે થોડું કોમ પડ્યું હતું, આટલું થોડું ઘણું પૈસાની તકલીફ પડી હતી તે લેવા આવ્યા હતા.
હું બોલો તો ખરા પણ. અરે પૈસામાં રવિવાર નહીં પાક જોઈએ પાક એટલે તમારે પૈસા પૈસા કરી આલો.
મને આવું યાર તમારા મને તો બે વખત તો વાળા વે ગયા.
અરે આ નહીં વે કે બાપા,
મારે યાર પેલું મોમ એવું આવ્યું ને તમે પાછા લે દૂધે તો અહીં.
પણ મારા જો પૈસા હોય તો હું તમને હાલવા છો ના પાડું પણ.
તો પેલી ગાયો ખાલી ખોટી કાઢી છો અને હું આ બે ચડી ખાતી.
તાન તાન
હે ના ના હા તો થાય તો આવજો ને થોડું.
હા, તો હું તમને કરી આલું, ફોન કરે તમને, તમે ચિંતા ના કરશો.
ઓ ભાઈ તમારા ભાઈ પૈસા તો ઓન નવ ના લાય હોય, હું તંબુરો તમે એમાં પૈસા આલવાના હતા. હે હે નહીં જોતા તારા પૈસા પૈસા હે લે આવું આપણને આલવાનો તો.
અલ્યા
આ ગામમાં કાઢેલો નાખેલો હાર્યો.
એક ઉછીના પૈસા લેવા નાટક કરી પા.
અરે પણ તારા ભાઈ પૈસા તું ઓન નવ ના લાવે, આ પાર્ટી નવી ના નખાવે તે અમર તું હાલતો છે
અરે મેં કીધું કે હવે પા કે તમે પૈસા
આ ગામમાં કાઢી
નહીં જોતા.
આપો.
નાખેલા એ ઓન એટલે આવું કરી આમાં.
હે એ તો ડોલી વાળો હેડ હેડ આપણે નહીં જોતા.
હા, જવાન કર, જવાન કર, નહીં હાલવા પૈસા જ નહીં હાલવા જો.
હે પેલા ઈના તો જઈએ આપણે.
નહીં લેવાય લેવાય નહીં, તમે જોઈએ અમાર તો.
ઓય નહીં, મને તો ખબર જ હતી એના ખાટલો જોઈને જ ખબર પડી એના ફ્રેન્ડ મચોય ના હોય તો પછી આપણે પેલો ગાયો કાઢી ને એ ખાલી કોઈ મય જા ઓરી પાછી ગાલી દે છોકરા ભાઈઓ ખાઈ જતી ગયો નહીં.
આ અમને ફોડા મૂકે તાન કાઢી આવું
હા ગાલી પાછી ગયો નહીં જો આપણે ના આલે પૈસા તો આપણે એવું જ કરવાનું હોય ને તાન.
અમને આવે એટલે બધી.
તે પૈસાનું સેટિંગ તો કરવું જ પડશે. હો તું તારો કોઈ ભાઈ બંધ નહીં સીનો આલે એવું શું ના
અમારે એક શેઠ છે. અમારે એક શેઠ.
આ છે ખરો પણ મારું ગીરો બીરો નહીં મૂકવા ને કોઈ તો કશું નહીં મૂકવા માટે તો.
હાલ છે, હાલ છે. મૂકવું ગીરવા તો મૂકવું પણ તાન તો પૈસા હાલે.
હે ને તો હેડ તાસી ફાઈ જઈએ પછી હવ થશે એ તો કરીએ હે કોક. હે તું તો પેલા બતાય ને, મારે તો ગમે તેનો કરદો જ કરવો. હેડો શું નામ છે ઈવન?
વેલજી.
વેલજીબા.
વેલજી બા શેઠ.
હા, નામ તો સારું. એ જઈને તો કાલાવાલા કરવા પડે ને મને. વેલજીબા વેલજીબા કરીને બોલવું પડે ને. નકર આપણો માણસ જોઈએ તો પેલા એક હોય તો આવી ગયો.
આ રે આ બે આ આઈએ છીએ આપણે.
ઘર છે કે વાડીએ હોય? આ બે હે તો નહીં.
આ બે એક.
હા, તે તમે વાત તો કરો, વાત કરો ને પેલા.
વેલજી બા, વેલજી બા,
ઓ વેલજીબા, અરે મારે જે જાગે છે, મેં તો કીધું બેઠા છે.
હા, બોલો.
હવે તમે બે હતા.
પૈસા વેચવા લેવા તા થોડા.
પૈસા વેચવા લેવા છે એમ? ક્યાં લેવા આવે છે?
તારું મોમેરું છે એટલે વધારે નહીં આવે, બહુ તો નહીં, થોડા ઘણા લઈએ, 2-3 લાખ રૂપિયા જેવું જુઓ.
2-3 લાખ રૂપિયા એમ?
હા, બહુ નહીં જોતા આપણે.
તે કો ખેતર બેતર શેરી આલો, કો દાગીના આલો, કો કીધે તો કોઈ બી સાધન બાકી ના આલો.
એટલે ગીરો મૂકીએ તો જ તમે આછો.
એમને એમ તો તમે પૈસા થોડા હલાતા છે, મારા મફત આવે એમને એમ ચાલતા હોય, તમારે માં કોઈ પૈસા ફટફટ.
અરે ભાઈ એવું નહીં, એમ તો પેલો લાખો લૂંટો પેલો લૂંટાયો હતો ને, એના મુસના વાળ ઉપર આલ્યા હતા વણઝારા ભાઈ બાપડા, વાત સાંભળેલી?
હે લખા બંધારાય
હા, એના મુસના વાળ ઉપર જોવું એટલા રૂપિયા લેલા.
લાવો, તમારો બાર હાથો હશે તો પૈસા મળશે, એટલે ના હાલું.
તો હું મુસના નહીં હાલતો, સાંભળી લે, મારે એક આગળનું બોલી થયેલી છે, તો કદાચ હું મુસનો વાર નહીં તોડું, મોથાના જોવું તો હાલ દઉં.
લાવો માથાનો બાલ.
છે.
બાલ બરોબર નહીં, તમને પૈસા નહીં મળે હો.
અરે બીજો આલુ એને ફેંકી દે ને.
તાન.
લે અરે
બાલ ઉપર પૈસા નહીં મળે ભાઈ, એક બાલ હારો આવતો નહીં તમારો.
મારો હાલો.
એ તમારા ચશ્મામાં એવું દેખાતું, ચશ્મા કાઢીને જોઈ લો યાર, તો ખોટા મારા બહાર તોડાય નોખા.
હા, મારા ચશ્મા તો 70,000 ના ચશ્મા કઢાયા છે નવા.
શું વાત કરો?
તાન હું 5 કિલોમીટરની અંતરમાં તો એકદમ ચોખ્ખું દેખાય મને.
એટલે એમાં સાચું દેખાય કે ખોટું દેખાય છે બધું?
હા,
ઓહો, મારે લ્યો 5 કિલોના અંતરમાં દેખાય છે. આપણે આવા ચશ્મા લાવવા પડશે કે આપણને પૈસા જ દેખાય હોય તો.
તો
હે એ વાત.
કમ્પ્લીટ એકદમ ક્લિયર, એકદમ ચોખ્ખું જ દેખાય મને
લાંબા તો પછી.
હા, તો એમ કરવાનું, મારા હું કરી બાલુ પર તમે નહીં આલી શકો.
જેવું હોય એવું.
આપણું બાઈક છે, એક બાઈક ઉપર આવશો.
ભાઈ બાઇક મારે જોવું પડશે, બાઇક પૈસા તો મળી જાય પણ બાઇક જોવું પડશે ને મારે.
અરે હમણાં જ 2.5 લાખ નું લીધું હોય નવું નક્કોર.
તાન.
અને હપ્તા
હપ્તા તો બધું તમારે આપણે જોઈએ, હપ્તા તો આપણે કરી ગયું ખોટા
તો મારા જોડે બાઇક આવ્યું પછી ખેંચાઈ ગયું તો
ના હું લે હતા બી કેસ આલેલા જોઈ ખેંચવા આવે.
નહીં ખેંચાય.
હપ્તા બધા કમ્પ્લીટ ભરેલા છે.
અરે ઘૂઘરા જોઈને હજારી એક બાજુ જ મૂક્યું છે આપડે. એક બાઈક હું ફેવરું છું અને એક બાઈક નવું મૂકી દે રાખ્યું એક બાજુ, બરોબર?
હા બરોબર.
આપણે હેડો એવું હોય તો જોઈ લો અને એના પર પૈસા આલો. હેડો.
જોવામાં તો હતો ને, હું જોઈ લઉં, પણ આમાં ચોખ્ખું કે તમારા પૈસા જોવું છે કેટલા યાર?
હા, પૈસા 2-3 લાખ રૂપિયા તો સોચી જ મમેલું ને.
કમ્પ્લીટ 2-3 લાખ રૂપિયા.
જો બીજા 50,000 મારા 2.5 લાખ નું તો બાઈક છે જ, બરોબર?
હા
એમાં કાપ કૂપ કરીને તમે 2 લાખ તો એના છે. હા, પણ આ જે વચ્ચે અમે તો પાછા દઈશું, બરોબર?
હાલી ગયું, હાલી ગયું. બરોબર.
એવું છે, મેં બીજું બાઈક વેચી મારી
અને પછી બાકીની રકમ મને પાછા ક્યારે ચૂકવશો?
પેલા બીજા જ ના મારે અમેરું તો બીજા વધવાના જ છે પૈસા, કોઈ બધા થોડી વાપરી નાખવાના.
ફાઇનલ ને?
હા, ફાઈનલ ફાઈનલ આવી જજો લેવા થાય તાર.
આ ભાઈના જમીનમાં લઈને આવ્યા હો તમે?
ઓહો ઓહો.
અરે આખે આખો તો મને ચાલતું હોય તો તમારે તો જ રાખજો ના આલું તો ઊંધી.
બરાબર.
તો મારા મમ્મીના આબાનું હોય.
હા તે એ વખત હું લઈ તો તાર લઈ જાય પછી તું તારે એવું હતું. હલો હલો
અરે વાંધો નહીં, જમીનમાં ભાઈના જમીનમાં અંગાત રાખીને પૈસા આલું છું હું.
અરે કરે પૈસા લેવા દે ને પછીની વાત, પછી ઉડોમાં ચાલવાનો જૂનું બાઈક વળગાડ દેવાનું બોલ્યા વગર હેઠ સન્માન.
તો મમ્મીના મારે આબાર નહીં જવું, આ મૂકીને ના જતા.
હા તને લઈ જાય બધું લઈ લે બોલ્યા વગર શેઠ તું આગળ કર ને.
લેડા બાઈક જોવા
બતાવો બાઇકમાં કેવું છે રૂપાળું.
હા હા બાઈક ને કાગળિયા બધું બતાવું.
જો સારું હશે ને તો 2 લાખ પૂરા મળશે, સારું નહીં હોય તો 2 લાખ રૂપિયા નહીં મળે.
અરે તમે ખુશ થઈને હવા 2 લાખ આલશો મને, શું વાત કરો?
હા, બાઇકની કન્ડિશન બંડિશન મારે જોવી પડશે કેવી હે.
બાઈક તો એવું છે જોરદાર, આપણા ઘર આગળ જ ઊભું છે. હા હા આપણા ઘર આગળ ઊભું જ કરેલું.
જો છો બાઇક,
ઉભા એ બતાવું તમને. અલે એ ચાવી લાવજે. હવે જાઓ આટલે દેખો, એ જોરી નહીં જા, જોરી નહીં જવાનું બાઈક ના જોરી કોઈ દાડ નહીં જવાનું.
બાઇક તો નવું નવું છે હો. એવું
હા એરી બાઈક,
ડાઘા પર અડે ને એટલે
બરોબર. હા,
એરી બાઈક દેખાય છે બાઈક? બાઈક
એક પેલું અમુક પડીને કાઢી
એરી બાઈક.
પેલાનું તો કોઈ આવે એવું નહીં, પણ ઓના રૂપિયા તમારે જોવે એટલા મળી જાય.
એટલે રહ્યું ને રહ્યું
હા હા તે આપણે હાલી દો 2 લાખ.
હા, ગાડી તો મંગાવો પણ બરોબર
જો તો એ બાઈક હાલવાનું છે આપણે બસ. હા ઓનું જોવા દે ને, આપણે તો પેલાની વાત કરી છે.
તાન
સોનું જોતો આપણે સોના પૈસા લે પેલા એ કરવાના છે. આપણે તે બાઈકની જ વાત કરીએ. એરી બાઈક હે
લ્યો આ
એટલે રહ્યું ને.
મને તો 17.
બાઈકની ચાવી.
હા બરોબર. જો આ બાઈકની ચાવી
બરોબર.
જો ભરાવી છે તો ભરાવ.
નવું નવું બાઇક છે, મારે પૈસા તો 2 લાખ રૂપિયા આલી તો દઉં, પણ હપ્તા કોઈ ઘેર આવીને લઈ ગયો તાન તમારી વાત છે.
ચાવી
ના આવે, ના આવે યાર,
અરે ના લઈ જાય ત્યાં જુઓ ફેવડી ફેવડી જુઓ તો બાપાનું જોઈએ ફેવડી છે તમે.
બરોબર. બાઇકમાં તો કોઈ જોવું પડે એવું નહીં, બધું નવું નવું દેખાય બાઇક તો આખું.
નવું છે ને હાલ દે ને.
હા હા, બરોબર.
હેલો ગણી નાખો ફટાફટ, મારા ભાઈ પારાઈ જાય. હો
પણ જાને પૂરી રકમ મળશે તારા બાઇક પાછું મળશે.
અરે તરત બીજા તાર આવી જજો, તમે કીધું છે બીજા તાર પૈસા મળી જશે.
હા બરાબર. અને બીજા દાન નહીં આયા તો પછી આ બાઇક હું સીધી વેકી મારે,
અરે તમે ત્યાં તરત સોદો કરી દેજો.
એકી મારજે ને તો વાંધો નહીં.
હા
તરત જ સોદો કરી સીધું તરત જ વેકી મારવામાં આવશે બાઇક.
અરે એકદમ પાકું લખીને આપું, કાગળિયા પર લખીને આપું.
બરાબર. કાકા પર લખવું તો પડશે ને તારા.
લાવ કાગળિયું લાવ, હું ભણેલો નહીં
લાવ કાકા,
બરાબર.
હો.
એટલે ભણેલા તો કોઈને સહી કરતા જ આવડે ને તમને.
અત્યાર સુધી અંગૂઠા જ ક્યાં છે બધો, બે હાથે ને બે હાથે.
કોઈ તો વાંધો નહીં, અંગૂઠો મારજે દ્યો.
એ મને મદદ કેટલી જમીન થઈ.
એક કામ કરા, હાથમાં હાલે ને અંગૂઠો બધી જગ્યાએ, આમ પગનો હાલ દઈએ.
હા બધા આજે એમ કરું, પગનો હાલ દઉં અંગૂઠો.
પગનો અંગૂઠો હાલે કોઈ હાલે તો પગનો અંગૂઠો
ઓવા પગનો ના હાલાય, અને પગ ઠોકર વાગેલી છે હાલે. હાલ હેડો હાથમાં ચલવી લેજો.
તાણ જમણા હાથનો જ અંગૂઠો જોશે.
હાર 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 જમણા હાથમાં ચાલવી
એ તારે ડિટેલ પૂરી ને હેરે ને.
જોજો બરોબર છે ને, ચકાચક છે ને?
બરો મશીન અંગાત જ લઈને આવ્યો હું.
મુશ્કેલ લાગે ઘરે તો
એ મશીન ઉપર તમે અંગૂઠો મારશો ને એટલે આખી તમારી ડિટેલ નીકળશે.
પેલા હાર હાર ઉભા હું અંગૂઠો ચાપ કરી દઉં થોડો.
હા,
મારી કેરીની સુગંધ, કેરી ખાધી હતી ને એટલે.
લુખો લુખો, પેલા અંગૂઠો લુખો.
બરોબર છે પાછું.
હા, મારો અંગૂઠો આટલા, એ આટલા આટલા, બરોબર.
ચોકન મેલું. હા, આયો,
ઉભા રહો.
આવી ગયો ને. હા, આ તો એમ બધા ચાલે અંગૂઠો વાપરું છું.
હા, આવી ગયો આવી ગયો આવી ગયો, બરોબર. હા હા, તમારી ડિટેલ તો આવી જશે પૂરી હો, પૂરેપૂરી માહિતી આવી જશે. તમે કોઈ લોન બોન ચાલતી તો નહીં હોય ને આપા?
આજે તારે નહીં નહીં, મેં જોઈ લો ને, છે કશું જ ના ચાલે.
કોઈ લોન ચાલતી હોય તો કહેજો. બરોબર આવી તો જીઓ તમારું પાકા પાયે પ્રૂફ, બરોબર.
એક પૈસા લેવા દે ને પછી બધી વાત ખૂટી ગયું.
પૈસા તો લઈ લે, પૈસા તો માગો.
એ જ કરું, પૈસા આવી ગયા પછી બધાનું હું ગોતરીએ તોડું છું કરવાનું.
તાન અંગૂઠો આલી દીધો, પૈસા નહીં આલ્યા.
અંગૂઠો આવ્યો, માલ દે પૈસા આવ્યો તા જા કોથળી લેતા
અંગૂઠો તો આવી ગયો કમ્પ્લીટ. અત્યારે પૂરા પૂરા 2 લાખ રૂપિયા જોશી.
તો બધું લેવા જવાનું છે. પૈસા તો ખાસા ને એનો નાટક કરે. પૈસા તો શું એમ કઈ કે બધા લેવા જ પડશે.
બધા લઈ લે.
આટલા પૈસા તો થાય? કોઈ થપ્પો નહીં આવતો આવા થપ્પા થપ્પા.
તો બધી 2-2 હજારની નોટો છે, લાઈ હજાર હજારની.
એટલે બેંક વાળો ચલાવશે ને.
ચાલવા ચલવા ચમ ના ચલવા? શું હતું ના ચલવા?
હાલો હાલો હાલો, તો આપણે તો બધા ચલાવી લઈશું. હાલો ને તાર થોડા છૂટાઈ હાલજો એટલે હું સાથે ફાવું આમ.
ઓવા.
હા,
કમ્પ્લીટ 2 લાખ રૂપિયા હો. અરે કમ્પ્લીટ ગણી લેજો, બધી 2-2 હજારની નોટો.
ગણતા આવડતી હોય તો ત્યાં સુધી પૈસા વાળો નથી ગયા ભાઈ ગણજે.
હા
કારણ કે આપણો થપ્પા હોય ને એ ફાવ ગણતા, આવું શું ફાવે? તો થપ્પો તો એક બે એમ કરીએ ને એટલે ખબર પડી જાય.
ના, પૂરેપૂરા ગણી લેજો, એમાં રૂપિયા ઓછો નહીં. કમ્પ્લીટ પૂરેપૂરા 2 લાખ રૂપિયા છે હો.
જો તમે કાલની બોલી, કાલ તમે ત્યાં પૈસા લઈ જવાના જે છે, ના લઉં તો બાઈક ઉઠાઈ જવાનું.
હા, તમે કાલ ના આવ્યા તો બાઈક સીધું
એ બાઈક ઉઠાઈ જવાનું તમારે ચોક્કસ.
ગમે તે કોકને બોલાવી સીધું વેકી મારે.
એ બાઈક રહ્યું ને એ જ ઉઠાઈ જવાનું તમારે.
હા
એ બાઈક તમારું ત્યાં હું ના આલું તો.
હા,
હા, પેલા બાઈકનો સોદો છે, આ બાઈકનો નહીં. આ તો આપણા બાપાનું નહીં.
તાન
એટલે હું અહીંથી રડો વગડ્યો કઈ કઈ બતાવીશું કે પેલું બાઈક, પેલું બાઈક એ ધણી જે સમજે આ બાઈક નહીં, પેલું બાઈક કીધેલું તો.
પેલું બાઈક જ કીધું.
હા, એના 2 લાખ કીધા છે. બસ આવશે હું તો ધોકો લઈને કર્યો તો એ નોખી ન કર. હા, મળે લઈ જશે, કાલ મળી જશે.
હાલે 2 લાખ રૂપિયા.
હા હા હા, ફાઈનલ.
મળી જાય ને ફાઈનલ ના?
Final final.
બસ તાર.
તો જય પુણ્ય લે, પૈસા સેટિંગ તો થઈ જશે. તું તાર ગભરાય શું લેવા?
હાય ભગવાન, આયા લ્યો.
હું નતો કહ્યું ગમે તે હું એટલો કર લાય.
ઓહો, હા, હમ
એટલે મને શું કર્યું ખબર? એને બોલાયા વગર અમે તો હોકડે લીધો. અને પેલું બાઈક છે ને, પેલું બાઈક આપણું જૂનું ભંગાર કોઈને રેડિયો બતાવ્યું.
હમ અરે તારી એ રી.
એટલે તો આ દેખાણું છે કે આ બાઈક નો સોદો થયો, પણ એ બધાને ખબર નહીં કે પેલું પેલું તો બોલતા હતા.
અને અરે આ જોઈને ગયો.
કાલ આવે એટલે ખબર. એને બાઈક ભંગાર આલી દેવાનો, લઈ જા 2 લાખમાં.
આટલા બા કઈ કઈ બતાવે.
હા હેડો, આ મોમેરું તો ધામધૂમથી થશે, બીજું તો બસ.
હા બસ, એ તો કાલ તો જોયું જશે. કાલ આવીને દો રહ્યો આખો પૈનો છે આપડે શું લે રોવું પડે?
હા હા હા, બરોબર.
એને બધાને ખબર ના પડે. પાછો મને મૂછલો ના બાર મોથાના બાર બહુ પૈસા નતો હાલતો દિયો.
હમ તાણો.
હા
હા, માં લા છે પેનથી હેડાઈને લાવે ખવડાવો તો ખરા.
હા, ખાવાનું બની ગયું છે. હેરો પકવાન કોઈ બનાવ્યું છે?
હા, આલુ ખાવા આલુ હો.
હાલો લાય વાટકામ લાય, મને તો વાટકામ આવી દે.
તાન
હા, આ તો બરાબર ભૂખ લાગી છે.
એ હા,
હા હા, ખાઈ લે હેલો બકા, પેલા ખાઈ લે. હા તો ભાઈ
ના ચાલે, અમે તો બધા આડે ના આડે.
લો બેજો ખાવા.
એ શાક બનાવ્યું, તીખું બનાવ્યું મારું?
તીખું બનાવીશ.
હા, જે બનાવીને હાલ ને હતા તો કકડીને ભૂખ લાગી છે, પૈસા આયા પછી આમ તો થોડી ભૂખાઈ ઓછી થઈ ગઈ નહીં?
તાન.
નહીં, હે ભૂખાઈ ઓછી થઈ. લાવ ચમચો બમચો હે, ફટાફટ હું કાઢીને ખાઈ લઈએ.
પણ એમ કરો, પછી ના હોય તો પછી ખો, પેલા લઈ આવો તો હોની તો જો આ પૈસા લઈ લઈને જો હું કરું.
અરે પણ પેટમાં બલારો બોલ, પેલા ખાઈ તો લે દે થોડું ઘણું.
અને એમ નહીં પણ નહીં જો પાછા તો ચોર બોર આવું તો અને હવને ખબર છે તો આ
અરે આપણા જેવા ચોર ચોર જોયા છે? કોને મોટા ચોર ચિયા હોય હે?
એક કામ કર, પેલા જઈને લઈ આવીએ પછી કહીએ.
તાણો.
એવું કરું છે?
હા.
હ, પેલા લઈ આવો જઈ.
હા તો હે, હા તો
લ્યો આ પૈસા પકડો પેલા. તાણે આ જવાબદારી આપણે પૂરી કરી દઈએ પેલા. મોમેરું તો ધામધૂમથી થઈ જાય.
હા હેડો, હા જઈએ. હું તો જો હા હેડો, અમે આવીએ. હા,
હો, પેલા ખાઈને આવો, આવો લઈ આવો.
આ બૂટ પહેરાવશી મને તો પેલા ના કહી દે તો પેલા અમે જી આવે હોત, ખબર નહીં પડતી. હા લા.